નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, વર્ષા ઋતુ ચાલુ છે, ચોમાસું ચાલુ છે અને ખાસ તો ચોમાસાની ઋતુમાં એક વસ્તુ છે, એક એવો મસાલો છે કે જે દરરોજ સબ્જીમાં તો એનો ઉપયોગ કરવો જ જોઈએ. આમ તો આપણે પાણીમાં પણ ઉપયોગ કરાય, પણ પાણીમાં બધા લોકો ન ઉપયોગ કરી શકે અથવા કોઈને પાણી પીવાનું ન ફાવે, તો જે આપણે સબ્જી બનાવીએ છીએ, જે શાક બનાવીએ છીએ ખાવા માટે, આ શાકની અંદર બે ચપટી ઉમેરી દેવાય. સૌથી પહેલાં તો મિત્રો, વર્ષા ઋતુની વાત કરી દઉં ને તો આજે વર્ષા ઋતુ છે. વર્ષા ઋતુની અંદર આયુર્વેદની દૃષ્ટિએ જોવા જઈએ તો વર્ષા ઋતુની અંદર શરીરનું જે બળ છે, બળ ઘટતા અગ્નિ પણ મંદ થાય છે. જઠરનો અગ્નિ જે છે એ પણ મંદ થાય છે અને મંદ થયેલો અગ્નિ વર્ષા ઋતુમાં દોષો બગડવાથી વધારે મંદ થાય છે. દોષો બગડવાથી એટલે ત્રણેય દોષ બગડે છે વર્ષા ઋતુમાં એમ કહી શકાય. વર્ષા ઋતુમાં આકાશમાં પાણી ભરેલા વાદળા વ્યાપ્ત હોવાથી, ઝાકળવાળો અને ઠંડો પવન એકાએક વાવાથી, પૃથ્વીમાંથી બાફ નીકળવાથી અને ભેજના કારણે અન્નપાનમાં ખટાશ આવી જાય છે. એવું હું નથી કહેતો, આયુર્વેદ કહે છે. તથા જઠરાગ્નિ મંદ હોવાથી ત્રણેય દોષ બગડે છે, જે એકબીજાને બગાડે છે. તેથી આ ઋતુમાં અન્યોન્યને બગાડતા દોષોનું શમન કરે તેવા અથવા તો જઠરાગ્નિનું દીપન કરે તેવા ઉપાયો કરવા જોઈએ અથવા તેવા પદાર્થોનું સેવન કરવું જોઈએ. હવે આ માહિતી જે છે મિત્રો, અષ્ટાંગ હૃદયના અધ્યાય 3 ઋતુચર્યા અને એની અંદર વર્ષા ચર્ચા છે, વર્ષાચર્યા એની અંદર આપવામાં આવી છે. હવે આ અષ્ટાંગ હૃદયની અંદર છે. આનો કહેવાનો અર્થ એ છે મિત્રો કે વર્ષા ઋતુમાં જે વરસાદ પડે છે એટલે જમીનમાંથી જે બાફ નીકળે છે, જે ગરમી છે, ગરમીનો સંચય થયો હોય છે ઉનાળા દરમિયાન જે ધરતીની અંદર, એ વરસાદ પડવાથી એ બાફ નીકળે છે, જેને કારણે સીધી અસર આપણા શરીર સાથે થાય છે. ખાસ કરીને જઠરનો અગ્નિ મંદ થાય છે. બીજું એક વાતાવરણ ભેજવાળું છે, જેને લીધે શરીરની અંદર રહેલી ત્રણેય પ્રકૃતિઓ દૂષિત થઈ શકે છે. એમાં ખાસ કરીને વાયુ દૂષિત થાય છે. બીજું એક કે જઠરાગ્નિ મંદ પડે છે. જઠરાગ્નિ મંદ હોવાથી પેટની સમસ્યાઓ થાય અને પેટની સમસ્યાઓ થાય જેની અંદર ગેસ, એસિડિટી, કબજિયાત, પેટનો આફરો અને બીજી પણ સમસ્યાઓ થાય. સાથે ભેજવાળું વાતાવરણ હોય તો વાયરલ ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ, શરદી, ઉધરસ થઈ શકે. હવે આની અંદર એવું કહ્યું છે કે જઠરાગ્નિને દીપન કરે એવો ખોરાક. તો હું જે વાત કરતો હતો કે સબ્જીમાં એક ચપટી નાખી દેવાની, એ ઔષધિનું નામ છે સૂંઠ. સૂંઠ છે એ જઠરાગ્નિને સૌથી વધારે પ્રદીપ્ત કરતી કોઈ આપણે આપણા રસોડામાં રહેલી વસ્તુ હોય તો એ છે સૂંઠ. સૂંઠ છે એ જઠરાગ્નિ છે એને પ્રદીપ્ત કરે છે અને પાચન છે એને ખૂબ જ એક્ટિવ બનાવે છે, પાચન શક્તિ વધારે છે. એટલે અત્યારની સિઝનમાં સૂંઠ છે એ બેસ્ટ છે અને એટલા માટે ચોમાસાની અંદર એવું કહેવામાં આવે છે કે પાણી ઉકાળી અને એની અંદર બે ચપટી સૂંઠ નાખેલું પાણી છે એનું સેવન કરવામાં આવે તો કોઈ સમસ્યા જે ચોમાસામાં થતી હોય છે આવી શારીરિક સમસ્યાઓ થતી નથી. મતલબ કે શરદી ઉધરસ તો નથી થતી, સાથે સાથે જે પેટની સમસ્યાઓ પણ, જે અગ્નિમંદ હોય છે, પાચન શક્તિ મંદ હોય છે, તો આવા સમયે સૂંઠવાળું પાણી પીવાથી પાચન શક્તિ છે એક્ટિવ રહેશે, પાચન તંત્ર એક્ટિવ રહેશે.
જેને કારણે પાચન શક્તિ બરાબર કામ કરશે એટલે પેટની સમસ્યાઓ નહીં થાય. ટૂંકમાં આપણે જે દરરોજ પાણીમાં આ જે સૂંઠ છે એનો ઉપયોગ ન કરી શકીએ તો સૂંઠ છે ને એને આપણે સબ્જી જે શાક બનાવીએ છીએ એની અંદર, જો કે ઘણા લોકો આદુ તો નાખતા જ હોય છે, પણ આદુની જગ્યાએ અત્યારે ચોમાસા પૂરતો સૂંઠનો ઉપયોગ કરી શકાય. માત્ર 2 ચપટી સૂંઠ નાખી દો સબ્જીની અંદર તો શું થશે કે પેટનો પાચન જે છે, પાચન શક્તિ, એ પાચન શક્તિ બરાબર જળવાઈ રહેશે. ચોમાસામાં જે પાચન મંદ પડે છે તો એનાથી બચી શકાય છે, પાચન શક્તિ સારી રહેશે, જેના કારણે પહેલાં તો પેટની સમસ્યાઓ નહીં થાય. બીજું એ કે સૂંઠ છે ને સૂંઠ, એનાથી વાયરલ સંક્રમણથી બચી શકાય છે. સૂંઠ એક એવી પાવરફુલ ઔષધિ છે જે શરદી, ઉધરસ અને વાયરલ તાવથી બચાવે છે. બીજું એ કે જે લોકોને કંઈ હજમ ન થતું હોય અથવા ચોમાસામાં વારંવાર ઝાડા થતા હોય, આ બધી જ પાચન શક્તિની જે ખામી છે આ બધી જ ખામી મટાડવા માટે સૂંઠ, 2 ચપટી સૂંઠનો પાવડર છે ને એ ખૂબ જ મિત્રો મદદરૂપ સાબિત થાય છે. એટલે સૂંઠ છે ને એનો પાવડર તૈયાર નથી લાવવાનો. સૂંઠ છે એના ગાંગડા લઈ આવી ઘરે ખાંડી અને એકદમ ઝીણો પાવડર, સાવ પાવડર જેવો પાવડર બનાવી અને ડબ્બીમાં ભરીને રાખી દેવાનો. ઉકાળેલું પાણી સૂંઠવાળું જો દરરોજ એક ચપટી નાખીને પીતા હોય તો બેસ્ટ છે. પણ પાણી દરેક લોકો નહીં પી શકે, કાં તો કોઈને નહીં ભાવે અથવા કોઈ પણ કારણસર પાણી છે ને દરરોજ ન પી શકો. પણ સબ્જીની અંદર તમે 2 કે 3 ચપટી સૂંઠ નાખી દેશો ને તો એ તમને ખૂબ જ સારું પણ લાગશે, એનો સ્વાદ પણ ભાવશે. અને બીજું એ કે આ જે પેટની સમસ્યાઓ ખાસ કરીને ચોમાસામાં થાય છે ને આનાથી બચી શકાય છે, શરદી ઉધરસથી બચી શકાય છે. બીજી ઘણી બધી એવી સમસ્યાઓ, નાની મોટી સમસ્યાઓ છે કે જેનાથી સૂંઠની આ ખાલી 2 ચપટી છે ને એ મિત્રો બચાવી શકે છે અને સ્વસ્થ રાખે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.